હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું સોજીના ઢોકળા અને તેના સાથે ખવાતી લીલી ચટણીની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ અને હા, મારા વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો આપણે અહીંયા પોણા કપ જેટલી સૂજી લીધી છે. તો આપણે જેટલી સૂજી લઈએ તેટલા જ માપમાં આપણે દહીં લેવાનું છે. જો તમે દહીંની જગ્યાએ છાશનો ઉપયોગ કરતા હોય તો તમારે બેટર બનાવતી વખતે તેમાં પાણીનો ઉપયોગ નથી કરવાનો. આપણે આખું બેટર છાશથી જ બનાવવાનું છે. તો આપણે મેં અહીંયા પોણા કપ જેટલું દહીં એડ કરી દીધું છે. આપણે બંનેનું માપ એકદમ સરખું રાખીશું અને હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દેવાની છે આપણી સોજીને દહીં સાથે. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણી સોજી દહીં સાથે સારી રીતે મિક્સ થઈ અને એકદમ સરસ થીક તેનું કન્ડિશનર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આને ઢાંકીને આપણે 10થી 15 મિનિટનો રેસ્ટ આપી દઈશું. 10થી 15 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આપણી સૂજી એકદમ સારી રીતે પલળી ગઈ છે અને તે એકદમ સારી રીતે થોડી થીક પણ થઈ ગઈ છે. તો આપણું સોજી એકદમ સારી રીતે પલળી ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને તેનું એકદમ પરફેક્ટ બેટર બનાવીને તૈયાર કરી લેવાનું છે. આપણે એકસાથે બધું જ પાણી એડ નથી કરી દેવાનું. આ રીતે આપણે તેને થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને તેનું બેટર તૈયાર કરવાનું છે. આ રીતે આપણે તેનું બેટર તૈયાર કરીશું તો આપણા ઢોકળા એકદમ સરસ સોફ્ટ અને એકદમ ખાવામાં ટેસ્ટી તૈયાર થશે અને એકદમ પોચા રૂ જેવા આપણા ઢોકળા બનીને તૈયાર થશે. તો આપણે આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને એકદમ સરસ તેનું થીક, થોડું પતલું ના થોડું જાડું કે ના પતલું, આપણે એકદમ થીક થોડું બેટર બનાવીને તૈયાર કરી લઈશું. તો આ રીતે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈને બેટર સારી રીતે બનાવી દીધું છે. તમે જોઈ શકો છો કે આપણું બેટર સારી રીતે બની ગયું છે અને તે આ રીતે થોડું થીક રાખવાનું છે. આપણે ઢોકળાનું બેટર પતલું નથી કરી દેવાનું. તો આપણું બેટર બનીને આ રીતે સારી રીતે તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. તો તેમાં મેં અહીંયા લીલા મરચાંની પેસ્ટ એડ કરી છે અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું. અને હવે આપણા ઢોકળા એકદમ સરસ સોફ્ટ બને એટલા માટે આપણે તેમાં એક ડાંકલી જેટલું તેલ એડ કરીશું. આ રીતે ઢોકળામાં તેલ એડ કરવાથી આપણા ઢોકળા એકદમ સારી રીતે સોફ્ટ બનીને તૈયાર થાય છે. તો હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો બધી જ વસ્તુઓ આપણે સારી રીતે મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને એક જ ડાયરેક્શનમાં આ રીતે હલાવતા જઈ અને 1 મિનિટ જેવું આપણે ફેટી લઈશું. તો આપણું બેટર આ રીતે સારી રીતે પરફેક્ટ બનીને તૈયાર થઈ જશે અને તેમાં હવાના કણો ભરાઈ જશે એટલે આપણા ઢોકળા એકદમ સોફ્ટ તૈયાર થશે. તો આ રીતે 1 મિનિટ મેં બેટરને સારી રીતે ફેટી લીધું છે. તો હવે આપણે તેમાં અડધી ચમચી જેટલો આપણે ઈનો એડ કરીશું અને હવે ઈનાને એક્ટિવેટ કરવા માટે આપણે તેમાં ઉપરથી થોડુંક પાણી એડ કરીશું અને હવે આપણે આને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો કે ઈનો એડ કરવાથી આપણું બેટર સારી રીતે ફૂલી અને એકદમ ફ્લફી તૈયાર થઈ ગયું છે. તો આ રીતે આને 15થી 20 સેકન્ડ જેટલું આ રીતે આપણે ફેટી લેવાનું છે. તો આ રીતે 15થી 20 સેકન્ડ આપણે સારી રીતે ફેટી લીધું છે. તો હવે આપણે અહીંયા આ રીતે એક સ્ટીલની થાળી લઈશું.
અને તેમાં આપણે થોડુંક તેલ એડ કરીશું અને હવે આને આપણે સારી રીતે પ્લેટમાં બધું જ તેલ લગાવી દઈશું. આ રીતે પ્લેટમાં તેલ લગાવી દેવાથી આપણા ઢોકળા નીચે ચોંટતા નથી અને એકદમ તે સરસ બનીને તૈયાર થઈ જાય છે. તો આ રીતે બધા જ પ્લેટમાં આપણે સારી રીતે તેલ લગાવી દઈશું. જો તમે ઢોકળિયામાં બનાવતા હોય તો આ રીતે ઢોકળાની પ્લેટ હોય તેમાં પણ આપણે આ રીતે તેલ લગાવી દેવાનું. અને હવે આપણે તેલ બધી જ જગ્યાએ લગાવી દીધું છે, તમે જોઈ શકો છો. તો આપણું બેટર જે બનાવીને રાખ્યું છે તે બેટર આપણે તેમાં એડ કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણું બેટર એકદમ પરફેક્ટ બન્યું છે, તે રીબીની એક રીતે પડે છે. તો આપણે બધું જ બેટર થાળીમાં આ રીતે એડ કરી દેવાનું છે. તો મેં બધું જ બેટર તેમાં એડ કરી દીધું છે અને હવે આને આ રીતે આપણે થાળીમાં સેટ કરી લેવાનું છે. અને હવે આપણા ઢોકળાનો દેખાવ એકદમ સરસ આવે તેના માટે આપણે તેના ઉપરથી આ રીતે લાલ મરચું સ્પ્રિંકલ કરી દઈશું. આ રીતે આપણે લાલ મરચું તેમાં એડ કરવાથી આપણો ઢોકળાનો દેખાવ એકદમ સરસ આવે છે. અને હવે મેં તેને બાફવા માટે પહેલેથી જ પાણી ગરમ કરવા રાખી દીધું છે અને આપણું પાણી ગરમ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આપણું પાણી એકદમ સારી રીતે ગરમ થઈને ઉકળી ગયું છે. તો તેમાં આપણે આ રીતે એક રિંગ આવે છે તે આપણે આ રીતે રાખી દેવાની અને હવે આપણે જે ઢોકળાની થાળી તૈયાર કરીને રાખી છે તે આપણે તેમાં આ રીતે એડ કરી દઈશું. અને હવે આપણે આને ઢાંકીને 15થી 20 મિનિટ જેવું આપણે કૂક કરી દઈશું. તો 15થી 20 મિનિટ જેવું થઈ ગયું છે. તો આપણે આ રીતે ચેક કરી લઈએ તો આપણા ઢોકળા એકદમ સારી રીતે ફૂલી અને તૈયાર થઈ ગયા છે. આ રીતે ચક્કાની મદદથી આપણે ચેક કરીએ તો તે એકદમ ક્લીન બહાર આવે છે. તો હવે આપણે આને બહાર કાઢી લઈશું. તો આપણે ઢોકળાની પ્લેટ બહાર કાઢી લીધી છે અને તેને આપણે 10 મિનિટ જેવા ઠંડા થવા રાખી દીધા હતા. તો ઢોકળા આપણા સારી રીતે ઠંડા થઈ ગયા છે, તમે જોઈ શકો છો, અને તે સારી રીતે બની ગયા છે. તો તેમાં નાખવા માટે આપણે એક વઘાર કરવા આપણે થોડુંક તેલ લઈશું, 3થી 4 ડાંકલી જેવું. અને હવે આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં 2 ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ આપણે આમાં થોડી વધારે જ એડ કરવાની છે અને રાઈને આપણે સારી રીતે ફૂટવા દઈશું. આ રીતે રાઈનો વઘાર કરવાથી આપણા ઢોકળા ખાવામાં એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. અને હવે આપણે લીલા મરચાં અને થોડાક લીમડાના પાન તેમાં એડ કરી દઈશું. તો આપણો વઘાર બનીને એકદમ તૈયાર થઈ ગયો છે. તો આ વઘાર આપણે ઢોકળા ઉપર આ રીતે ચમચીની મદદથી રેડી દઈશું. તો આ રીતે ચમચીની મદદથી આપણે બધો જ વઘાર જે બનાવીને તૈયાર કરીને રાખ્યો છે તે આપણે આ રીતે ચમચીની મદદથી ઢોકળા ઉપર આ રીતે લગાવી દઈશું. તો તમે જોઈ શકો છો કે જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવા આપણા ઢોકળા દેખાવામાં બન્યા છે. તો આ રીતે આપણો બધો જ વઘાર આપણે આમાં વેડી દઈશું. તો તમે જોઈ શકો છો કે મેં આમાં બધો જ વઘાર વેડી દીધો છે અને આપણા ઢોકળા એકદમ સારી રીતે બનીને તૈયાર થઈ ગયા છે. તો આ રીતે હવે ચક્કાની મદદથી આ રીતે એની કિનારી કાઢી લઈશું અને હવે આપણે તેના ચોરસ એવા પીસ બનાવી લઈશું. તમારે જેવા પીસ રાખવા હોય તે રીતે તમે તેના પીસ પાડી શકો છો. તો આ રીતે આપણે એને ઊભા અને આડા આપણે આ રીતે કટ લગાવી દઈશું. તો આપણે બધા જ ઢોકળાને આ રીતે કટ કરી લીધા છે, તમે જોઈ શકો છો. અને હું તમને એક ઢોકળું કાઢીને બતાવું તો તે એકદમ સરસ સોફ્ટ બનીને તૈયાર થયું છે. જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવા આપણા ઢોકળા બનીને તૈયાર થાય છે. એકદમ સોફ્ટ અને એકદમ સ્પોન્જી એવા આપણા ઢોકળા બનીને તૈયાર થાય છે. તો હવે આપણે તેમાં ખાવા માટે લીલી ચટણી બનાવી લઈએ.
તો ચટણી બનાવવા માટે મેં આ રીતે એક મિક્સર જાર લીધું છે અને તેમાં આપણે એક કલ્લો ભરીને આ રીતે કોથમીરના પાન એડ કરીશું. અને હવે આપણે તેમાં 2 લીલા મરચાં અને થોડી 3થી 4 લસણની કળી એડ કરીશું. અને હવે આપણે 2 ટુકડા આદુના આપણે તેમાં એડ કરી દઈશું. અને આપણે જે ઢોકળા બનાવીને તૈયાર કર્યા છે તેના 2 પીસ આપણે આ રીતે ચટણીમાં એડ કરીશું. આનાથી આપણી ચટણી એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. અને હવે આપણે તેમાં 1 ચમચી ભરીને દહીં એડ કરીશું. અને હવે આપણે આમાં મસાલામાં ખાલી મીઠું જ એડ કરવાનું છે. આપણે વધારાની બીજી કંઈ જ વસ્તુ એડ કરવાની જરૂર નથી. આનાથી પણ આપણી ચટણી એકદમ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. અને હવે આપણે ચટણીનો કલર જળવાઈ રહે તેના માટે આપણે તેમાં એકદમ ચીલ્ડ ઠંડુ પાણી એડ કરવાનું છે. અને હવે આને ઢાંકીને એકદમ સારી રીતે પીસી લઈશું. તો ચટણી આપણી પીસાઈને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે તેનો કલર પણ એકદમ સરસ ગ્રીન આવી ગયો છે અને તે એકદમ સારી રીતે સ્મૂથ ચટણી પીસાઈને તૈયાર છે. તો હવે આપણે આને સર્વ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સારી રીતે આપણી ચટણી અને ઢોકળા બનીને તૈયાર છે. તો તૈયાર છે આપણા ચટણી અને ઢોકળા.